જય હિન્દ, હર હર મહાદેવ, જય મહાકાળીમાં. કોઈ પણ જાતકોને કુંભ લગ્ન હોય, આ લગ્નવાળું વ્યક્તિ વાયુ તત્વનું હોય છે અને કુંડલી પણ વાયુ તત્વની હોય છે. તેના સ્વામી છે ભગવાન શનિદેવ, શનિ ભગવાન. સ્વભાવ તેમનો સ્થિર છે, પ્રકૃતિ સમ છે, દિવસ બલી અને શીર્ષોદય રહે છે. ચિહ્ન છે ખભે ઘડાવાળો પુરુષ છે. આ તેમનું ચિહ્ન છે. લગ્નનું ચિહ્ન છે ખભે ઘડાવાળો પુરુષ છે. આ લગ્નમાં જન્મેલા સાધારણ રીતે મોટા ભાઈ બહેન ન હોય. આ લગ્નવાળાને ઊંચે જવું હોય, મક્કમ ગતિએ પ્રગતિ કરવી હોય, સંકલ્પ શક્તિ ઊંચી હોય, સ્વભાવમાં ઉગ્રતા પણ વધુ હોય, વાત પિત્ત બંનેથી પીડાય છે, ગુપ્ત રીતે કોઈને કોઈ પાપ કર્યા કરતા જ હોય છે. મનપસંદ જીવન સાથી ન મળે, દાંપત્ય જીવનમાં સારું ન રહે, કફના કારણે ફેફસાના રોગો વધુ સતાવે છે. સાહેબ, જીવનમાં ચડતી પડતી જોવી પડે. ધાર્મિક સારો દંભ કરી શકે, સાહસપ્રિય હોય, પણ શરીર સાથ ન આપતું હોય. ખોરાકમાં વિશેષ પસંદગી હોય છે, પૌષ્ટિક ખોરાકના આગ્રહી હોય છે. ઘણા વિષયોનું ઊંડાણથી જ્ઞાન પણ હોય છે. આ લગ્નવાળા વેપારી, સાધુ, જ્યોતિષી, શાસ્ત્રનો શોખ ધરાવનાર ચમત્કારી સંતો હોય છે. તો આ છે કુંભ લગ્નના ગુણધર્મો. કોઈ પણ જાતકને કદાચ કુંભ લગ્ન હોય તો આ ગુણધર્મો આપ પણ જાણી લો. અને આ વિડીયો તમને કંઈ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, આપના ભાઈને સપોર્ટ કરજો. જય હિન્દ, હર હર મહાદેવ, જય મહાકાળીમાં.